નમસ્કાર ગુજરાત, આજે 2 સપ્ટેમ્બર અને ગુજરાત રાજ્ય ઉપર વરસાદની નવી આગાહી છે જાહેર કરી દેવામાં આવી રહી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહી દીધું છે કે ગુજરાતમાં હજી પણ આગામી 24 કલાક ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. વાદળોનો ઘેરાવો અત્યારે દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં જોવા મળી રહ્યો છે. સાથે ગુજરાત ઉપર અત્યારે વરસાદની બે સિસ્ટમો છે એક્ટિવ થઈ છે. આ બંને સિસ્ટમ અત્યારે બંગાળની ખાડીમાંથી આવતી જોવા મળી રહી છે. એક બંગાળની ખાડીની અંદર સિસ્ટમ છે અને બીજી સિસ્ટમ છે એ મિત્રો મધ્ય ભારતમાં પહોંચી ગઈ છે. એટલે કે એક લો પ્રેશર સિસ્ટમ અને એક અપર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ. આમાં બંને સિસ્ટમ હવે પછી આગામી 24 કલાક માટે ગુજરાત રાજ્યના ઘણા બધા જિલ્લાઓને ધમરોળતી જોવા મળવાની છે. એમાં ખાસ કરી ગુજરાતના રીજન ભાગના વિસ્તારો એટલે કે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે જિલ્લાઓ છે એમાં બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી, ડાંગ, દાહોદ તેમજ નવસારી, વડોદરા, સુરત, ભરૂચ, અમોદ, રાજપીપળા આટલા જિલ્લાઓની અંદર વધારે વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો ચેતવણી આપી દીધી છે કે ગુજરાત રાજ્યમાં હજી પણ ભારેથી અતિભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. 5 ઇંચથી લઈ અને 9 ઇંચ સુધીના વરસાદ સામાન્ય રહેશે અને ત્યાર પછી 11 ઇંચથી લઈ અને 14 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને અંબાલાલ પટેલે પણ અત્યારે આગાહી કરી દીધી છે. સપ્ટેમ્બર મહિનાની 2 તારીખથી લઈ અને 9 સપ્ટેમ્બર સુધી ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદ છે જોવા મળશે. અને આમાં પણ મિત્રો 5 અને 6 આ બે દિવસ માટે છે વરસાદ ઓછો હોઈ શકે અથવા તો વરસાદ ધીમી ધારે હશે, પરંતુ 2 તારીખથી 9 તારીખ સપ્ટેમ્બરની વચ્ચે ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદનું જોર વધારે પડતું જોવા મળવાનું છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ તો બની છે, પરંતુ હજી દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો વરસાદ પડવાને લઈને અત્યારે હવામાન વિભાગ દ્વારા છે એ આગાહી કરવામાં આવી રહી છે. અત્યારે સપ્ટેમ્બર મહિનાની અંદર મિત્રો કહેવામાં આવે છે કે સપ્ટેમ્બર મહિનાની અંદર ભાદરવો મહિનો ભરપૂર હોય છે. આ વર્ષે પણ એમ જ બન્યું છે. ભાદરવો અત્યારે બેસી ગયો અને ભાદરવા મહિનાના 3થી 4 દિવસ પછી વરસાદની સિસ્ટમ છે સક્રિય થઈ હતી અને એ વરસાદની સિસ્ટમના કારણે હજી ભાદરવો મહિનો જ્યાં સુધી ચાલે ત્યાં સુધી વરસાદનું જોર અતિ ભારે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર પણ અત્યારે બેસી ગયું છે. તમને ખ્યાલ હશે કે 31 ઓગસ્ટથી લઈ અને 13 સપ્ટેમ્બર વચ્ચે પૂર્વ ફાલ્ગન નક્ષત્ર છે એ બેસ્યું હતું અને આ નક્ષત્રનું જોર પણ અત્યારે છે દક્ષિણ ગુજરાત અને મધ્ય ભારત તરફ છે વધારે પડતું જોવા મળી રહ્યું છે અને આ ભાગની અંદર વધારે પડતો વરસાદ છે એ પણ જોવા મળ્યો હતો. તો આ વરસાદની સ્થિતિ અને આગાહી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ જે કરી છે એ પ્રમાણેની આગાહી સાથે મિત્રો અરબ સાગરના દરિયાકાંઠાની અંદર ભેજનું પ્રમાણ છે ખૂબ વધારે દર્શાવવામાં આવી રહ્યું છે. અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાની અંદર મિત્રો ચોખ્ખા અને વાતાવરણ છે શાંત હોવાના કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ઘણા બધા ગામડાઓ કે જે દરિયાકાંઠાના વિસ્તારોની અંદર રહેતા હોય એ દરેક મિત્રોનો ખાસ મોટી કમેન્ટો આવતી હોય છે તો તમે પણ હવે તમારા વિસ્તારની અંદર વરસાદ પડતો હોય તો એ પ્રકારની કમેન્ટ કરી દેજો. નીચે જણાવી દેજો તમારા જિલ્લાનું નામ કે તમારા જિલ્લાની અંદર અત્યારે વરસાદ લાઈવ પડી રહ્યો છે, વરસાદ શરૂ છે કે કેમ. તો મિત્રો, હવે અત્યારે ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક માટેની ભારે વરસાદની આગાહી છે તો દર્શાવવામાં આવી રહી છે, પરંતુ વિવિધ મોડલોના ભાગરૂપે આપણે જોઈએ તો ગુજરાત ઉપર અત્યારે ધોધમાર વરસાદનું જોર છે એ દક્ષિણ ગુજરાતમાં વધારે પડતું જોવા મળી રહ્યું છે. અહીંયા એક મેપ દર્શાવવામાં આવી રહ્યો છે. આ મેપ મિત્રો એવું સૂચવે છે કે ભાવનગર અને ગીર સોમનાથ વેરાવળ સુધીના જે વિસ્તારો છે દક્ષિણ ગુજરાતથી, એમાં ભારે વરસાદ પડવાની શક્યતા ખૂબ વધારે છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની વાત કરીએ તો સુરત છે, આ સાથે સુરતની નજીક અને જે છે એ દક્ષિણ ગુજરાતમાં રાજપીપળા, અમોદ તેમજ વાડી વિસ્તાર હોય તો ગુજરાત રાજ્યમાં ઘણા બધા જિલ્લાઓની અંદર વાડી વિસ્તારોની અંદર પણ વરસાદનું જોર છે એ વધારે પડતું હોય છે. તો એવી એક કમેન્ટ હતી, ઘણા બધા મિત્રો અલગ અલગ કમેન્ટ કરતા હોય છે, પરંતુ એક મિત્રની કમેન્ટ હતી કે જેમની પાસે જમીન નથી અથવા નવાજૂની કરવા માટેનું ગ્રેડ છે એ કયું છે એ પૂછપરછ કરતા હતા. તો એ મગફળી માટેનું ગ્રેડ અત્યારે આ જે છે એ વાતાવરણની અસરના કારણે ધીમી પડી શકે, પરંતુ પીએમ આ જે અંતર્ગતના આગાહીકારો દ્વારા છે એ માહિતી આપવામાં આવી છે, એ આગાહીકારો દ્વારા જે અપડેટ આપવામાં આવી એ પણ આપણે જાણીશું. અત્યારે તો છે એ ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનતી જોવા મળી રહી છે. છેલ્લા 2 દિવસની અંદર આગાહી કરવામાં આવી રહી છે કે ગુજરાતમાં હજી પણ વરસાદનું જોર અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ વરસાદનું જોર અત્યારે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર વધારે જોવા મળશે અને ખાસ કરીને અત્યારે ઘરની બહાર નીકળતા પહેલાં સાવચેત થઈ જજો, બિસ્તરા પોટલા બાંધીને તૈયાર રહેજો, કારણ કે એક નવું ચક્રવાતી તોફાન, વાવાઝોડા સમાન પવનો અને પવનની સાથે વરસાદની ગતિ પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહી છે. આ પ્રકારની આગાહી કરવામાં આવી. ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદનું શું રાઉન્ડ છે અથવા તો શું ખ્યાલ છે, તો અહીંયા તમે જોઈ શકો છો, આ છે આપણું ગુજરાત, આ બાજુ છે એક બંગાળની ખાડી અને આ બાજુ છે અરબ સાગર, એટલે કે અરબ સાગર અને બંગાળની ખાડી છે એ આપણા વિસ્તારની નજીક ખૂબ હોય એ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. કારણ કે અવારનવાર છે એ ગુજરાત રાજ્ય માટે જે પણ વેધર એનાલિસિસનું અનુમાન લગાવી શકે એ અનુમાનના ભાગરૂપે ગુજરાતનું વાતાવરણ બદલશે. આ સાથે મિત્રો 2 સપ્ટેમ્બરનું વાતાવરણ જોઈએ તો ગુજરાત રાજ્ય ઉપર 2 સપ્ટેમ્બરના રોજ વરસાદ શું કહી રહ્યું છે, અહીંયા તમે જોઈ શકો છો 2 સપ્ટેમ્બરનું વાતાવરણ છે ને આ વરસાદની સ્થિતિ અત્યારે મજબૂત બની છે બંગાળની ખાડીની અંદર. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની છે એ લો પ્રેશર સિસ્ટમ હવે મધ્ય ભારતમાં આગળ આવશે અને ડિપ્રેશનની અંદર ફેરવાશે. ડિપ્રેશનવાળી સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અંદર ફેરવાતાની સાથે સાયક્લોનિક સર્ક્યુલેશનનો ઉત્પન્ન થશે. સાયક્લોનિક સર્ક્યુલેશન એટલે કે ગુજરાત ઉપર જે વરસાદની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે એની કરતાં પવનની ગતિમાં વધારો થશે, વાતાવરણની અંદર અસર પડશે, ગુજરાત ઉપર ધોધમાર વરસાદ પડશે અને વરસાદની સ્થિતિને મજબૂત બનાવવાના કારણે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પણ શરૂ રહેશે. તો આ પ્રકારની અત્યારે માહિતી અને આગાહી મળી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વાતાવરણની અસર છે એ જાણવી ખૂબ જરૂરી છે અને વરસાદનો જે રાઉન્ડ છે એ પણ હજી લાંબો ચાલે એ પ્રકારની દરેક ખેડૂત મિત્રો રાહ જોઈને બેઠા છે. ગુજરાત ઉપર અત્યારે વરસાદની શું સ્થિતિ છે એ પણ તમને દર્શાવી દે તો આજે 2 ઓગસ્ટ અને 2 સપ્ટેમ્બર એટલે કે લગભગ એક મહિના જેટલો સમય થઈ ગયો છે. ગુજરાત ઉપર વરસાદનો કોઈ એવો ખતરનાક વાવાઝોડા સમાન પવનો ફૂંકાય કે પછી એવા વરસાદી માહોલ છે હજુ સુધી જોવા નથી મળ્યો. આ એક વર્ષનો અંતિમ દિવસ છે. ગુજરાત રાજ્ય ઉપર 24 વાતાવરણની કળાઓ છે દર્શાવવામાં આવતી હોય છે, એમાંથી એક પણ કળા લાગુ ન પડી, કારણ કે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર પણ વરસાદનો જોર અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. એટલે કે ઉપરવાસની અંદર જે વરસાદની સ્થિતિ છે એ વરસાદની સ્થિતિને હજી પણ મોકૂફ રાખવાની દરેક ખેડૂત મિત્રો હિતલક્ષી નિર્ણય લઈ રહ્યા છે. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ હશે તો જ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર અથવા તો કોઈ પણ એવા પ્રકારની માહિતી છે તમને મળતી રહે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમનો કોઈ પણ પ્રકારનો ટ્રફ છે એ મજબૂત થયો નથી, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. એટલે હવે ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જોર છે એ વધતું જોવા મળી રહ્યું છે. તો અરબ સાગરના દરિયાકાંઠાની અંદર જે વરસાદી સિસ્ટમ છે એનો એક નવો રાઉન્ડ જોવા મળવાનો છે. ગુજરાત રાજ્ય ઉપર શું ખરેખર આ વરસાદની સિસ્ટમનો નવો રાઉન્ડ છે અસર પહોંચાડશે એના વિશેની તમને માહિતી જણાવીએ તો અત્યારે દક્ષિણ ગુજરાત, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે, ભાગ છે, એ ભાગની અંદર અત્યારે વધારે પડતું જોર જોવા મળી રહ્યું છે અને આમેય તે વરસાદ છે એ જિલ્લાઓની અંદર વધારે પડતો જોવા મળી રહ્યો છે, જેમાં ડુંગરપુર છે, ઉદયપુર છે, છોટાઉદેપુર તેમજ ખેડબ્રહ્મા છે, મહીસાગર છે, બનાસકાંઠા, સાબરકાંઠા, આ સાથે મિત્રો અરવલ્લીથી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો સુધીનું જે અંતર છે એ લગભગ વધારે હોવાના કારણે પણ માછીમાર ભાઈઓને દરિયો ન ખેડવા માટેની સૂચના હાલ પૂરતી આપવામાં આવી રહી છે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ વાતાવરણની અંદર અસર પહોંચે એ પહેલાં ગુજરાત રાજ્ય ઉપર છે વરસાદીય સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત કરાવી દેવો. તો આ વાતાવરણની અસર છે એ હજી પણ ચાલે છે. ગુજરાત ઉપર પણ 2થી 3 દિવસ માટે ભારેથી અતિભારે વરસાદની આગાહી છે એની માહિતી દર્શાવવામાં આવી છે. તો ગુજરાત રાજ્ય ઉપર પણ વરસાદની સ્થિતિ છે એ મજબૂત દર્શાવી શકાય, કારણ કે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર જે માહિતી મળી છે, ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદ હોવાના કારણે અમુક લોકો છે એ પોતાના બિઝનેસ અથવા તો કોઈ પણ કામ ધંધા અર્થે કે ગયા હોય તો એ લોકો પોતાની પૂરેપૂરી જવાબદારી છે એ સાચવીને રાખે. વરસાદના દરેક રાઉન્ડની અંદર ધોધમાર વરસાદ પડ્યો હતો, પરંતુ હવે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની વરસાદની સ્થિતિ છે એ જોવા મળી હતી. વરસાદના નવા રાઉન્ડની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી છે કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર લો પ્રેશર એરિયા પણ મજબૂત થયો છે અને હવે પછી તમારી જે પણ અપડેટ હશે એ અપડેટ સમયસર દરરોજ તમારા જે પણ ચાહકો હશે એમના સુધી પહોંચતી રહેશે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું રાઉન્ડ છે એ હંમેશા સિક્રેટ રાખો, પ્રાઇવેટ રાખો અહીં અથવા તો નહીંતર રાખો. ગુજરાત રાજ્ય ઉપર જે વરસાદની સ્થિતિ હશે એ આપણને આવતીકાલ સુધીમાં જણાવી શકે. તો વરસાદનો ઘેરાવો છે એ મજબૂત હોય, વાતાવરણની અંદર અસર છે એ પ્રકારની અસર થતી હોય કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિ અત્યારે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ઓછી છે, તો ગુજરાત રિજનના ભાગની અંદર વધારે પડતો વરસાદ છે એ જોઈતો હોય તો એ પ્રકારની માહિતી અત્યારે મળી હોય. ગુજરાત રાજ્ય ઉપર કોઈપણ પ્રકારના એવા એવિકેશન કે પછી વરસાદની સ્થિતિ કે એવા સ્કીપ અંતર્ગત કોઈપણ પ્રકારનો ફેરફાર નથી. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે ઘણા ખરાનો લોકોનું જે છે એ તંત્ર વિખાઈ ગયું છે. વેધર એનાલિસિસના એક્સપર્ટને કારણે કે પછી ગુજરાત રાજ્ય ઉપર વાતાવરણની અસર ભી કરી એ બાબતે હોઈ શકે. તો વરસાદની અત્યારે સ્થિતિ જોવા મળવી, વાતાવરણની અંદર અસર જોવા મળવી, ક્લાઇમેટ ચેન્જની અસર અને ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વાતાવરણની અંદર આવીને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર નખ અને નખપલચાના અંતર્ગત વરસાદનું સિસ્ટમ અને વરસાદનો રાઉન્ડ છે ગુજરાતના અપડેટ આપવામાં આવતી માહિતી પ્રમાણે જાણવા મળી રહ્યું છે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અત્યંત ભારે દર્શાવવામાં આવી છે. વાતાવરણની અસરને પણ સિસ્ટમનો મોન્સૂન ટ્રફ અસર કરી અને ગુજરાત રાજ્ય ઉપર 24થી 30 જિલ્લાઓ છે એ કુલ મળી અને કાચા રહે. તો અત્યારે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિના વધારાના વરસાદ છે એ વરસાદ ગુજરાત ઉપર ચોક્કસપણે નહીં, પરંતુ જ્યારે પણ વેધર એનાલિસિસમાંથી નવરો પડી અથવા તો ડિવાઈડર અંતર્ગત કોઈ પણ પ્રકારનો હાથ રાખવો નહીં. તો આ શું છે એ વાતાવરણની અંદર જુઓ તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ વધારે પડતી જોવા મળશે. આ વાતાવરણની અંદર અસર નથી ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું જે અપડેટ આપણે જણાવ્યું હોય તો વરસાદના ઘેરાવાને કારણે ગુજરાત રાજ્ય ઉપર છે એ વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમને પણ આપણે જણાવી ન શકીએ. તો અત્યારે આ મિત્રો 2 સપ્ટેમ્બર રોજ ગુજરાત રાજ્ય ઉપર વરસાદનો રાઉન્ડ છે એ નવો જોવા મળશે અને આ વરસાદની સિસ્ટમના કારણે પણ ગુજરાત ઉપર ધોધમાર વરસાદ છે એ પડતો રહેશે. તો વરસાદની સ્થિતિ હજી પણ મજબૂત નથી. ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે શું હતી, વાતાવરણની અંદર શું ક્લાઇમેટ ચેન્જની અસર હતી, આ દરેક આગાહી અને દરેક માહિતી પ્રશ્નોનો જવાબ આપતી વખતે છે પૂછીએ તો ગુજરાત રાજ્ય ઉપર ભારેથી અતિભારે વરસાદ છે એ જમા કરાવી દીધો છે. હવે મિત્રો 3 સપ્ટેમ્બરના રોજ જોઈએ તો 3 તારીખના રોજ પણ તબાહી અને રેડ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિને હાર કરી અને ગુજરાતનું જે પણ અપડેટ મેળવવું હોય એ અપડેટ આપણે મેળવી શકતા નથી. વાતાવરણની અંદર સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ થતી હોય છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની રાઉન્ડના ઘેરાવા ગુજરાત ઉપર છે એ શોર્ટ ટર્મમાં વરસાદની આગાહી છે દર્શાવવામાં આવતી હોય છે, એટલે કે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ મોટા પાયે દર્શાવવામાં નથી આવતી. તો એ પ્રકારનો અત્યારે માહિતી છે એ મળી ગઈ છે. ગુજરાત રાજ્ય ઉપર 54 અને વરસાદની સ્થિતિ છે એને પણ રાહત મળે. હવે મિત્રો, અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જો કે કોઈ પણ એવા ખાતા છે કે જેમની પાસે વરસાદની સ્થિતિ ખૂબ જ હોય અને દે ધનાધન હીરા દેવાવાળા કોઈ હોય નહીં, તો આ વરસાદની સ્થિતિ છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની હમણાંની સ્થિતિ છે અને વરસાદના ઘેરાવાને પણ આ પ્રકારની અસર છે એ ગુજરાત ઉપર જોઈએ વરસાદ અને ત્યાર પછી કંઈ પણ કરવા તૈયાર. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ અને વાતાવરણની અસરને કારણે ઘણા બધા જિલ્લાઓ છે એ હજી પણ ધૂળ ખાતા હશે. તો ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની વરસાદી સિસ્ટમનો ટ્રફ છે એ મજબૂત કરાવવો જરૂરી છે અને ખાસ કરી ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપડેટ છે એ મોટું અંગ જણાવવું ખૂબ જ જરૂરી દર્શાવવામાં આવે છે. તો આ પ્રકારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ પણ હજી પણ છે એ મજબૂત છે. વાતાવરણની અસર એ પણ પ્રકારની ના કે અહીંયા કોઈ પણ પ્રકારના જિલ્લાઓની અંદર નથી. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ ત્યાંથી લઈ ફરી અને વરસાદનો ચોથો રાઉન્ડ છે એ અત્યારે ત્યાં ભરી જાય અને ખાસ કરીને લીબુટ અને ડીપ 11 વાતાવરણની અસર છે એમના નામ લેવા પણ માટે પણ કોઈ પણ પ્રકારના જે છે એ અપડેટ આપવું અને અપડેટના કારણે ગુજરાત ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત બનાવે. વાતાવરણની અસરને પણ ખાસ મોટી અસર છે એ દર્શાવવામાં આવી શકે તો વરસાદનો ઘેરાવો નબળો પણ પડી શકે. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સિસ્ટમ શું છે? વરસાદના ઘેરાવાને કારણે ઘણા બધા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી છે એ કરવામાં આવી રહી છે. બે વરસાદમાં આંતર અને મંતરના જંતર અનુસાર ગુજરાત રાજ્ય ઉપર છે એ સ્થિત રહેવું જરૂરી છે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું છે એ ત્યાંનું થઈ જશે. વાતાવરણની અસર પણ દર્શાવે તો ગુજરાત રાજ્ય વાતાવરણની અસર જ્યારે પણ આવે ત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અપડેટ માળવું કે પછી કોઈ પણ પ્રકારનું સ્ટેટ અંતર્ગતનું મોલ્ડિંગ છે એ જણાવવું અને આ ઉખાડો થવો ત્યારે ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ અપડેટ જાણકારી પ્રમાણે વેધર એનાલિસિસના આગાહીકારોના અપડેટ પ્લેટો છે એ વેધર એનાલિસિસની આ સાઈડ લઈ લેવી. ગુજરાત રાજ્ય ઉપર વરસાદનું સ્થિતિ છે એ પણ જોવું, જેના કારણે વાતાવરણની અંદર અસર પણ છે એ ખાસ મોટી જોવા મળી શકે. તો અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર જે ભેજવાળું પ્રમાણ છે જોવા મળી રહ્યું છે એ ભેજવાળું પ્રમાણ હજી પણ તમે દર્શાવો જો તમે વહીવટ કર્યો ન હોય તો. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિના કારણે ભારેથી અતિભારે વરસાદ છે એ જોવો જરૂરી છે.
હવે મિત્રો, ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એ મજબૂત બની, પરંતુ હજી પણ વાતાવરણની અંદર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળી રહી છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ભારત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની વચ્ચે, એટલે મધ્ય ભારત અને મધ્ય ગુજરાતના વિસ્તારોની વચ્ચે વરસાદના ઘેરાવા છે એ દમણ અને દાદરાનગર હવેલી સાથે અત્યારે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર અપડેટ આપતા રહેવું, જેથી કરી ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ નબળી બનાવી. હવે વાતાવરણની અંદર પણ અસર બતાવવી પડશે, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાના વિસર્જન એટલે કે ગણેશ વિસર્જનનો છેલ્લો દિવસ ગણવામાં આવે છે. વાતાવરણની અંદર પણ મોટા પાયે એ અસર દર્શાવવામાં આવી રહી છે. છેલ્લા 2થી 3 વહીવટ અંતર્ગત એક વહીવટ છે એ નાનો એવો થતો હોઈ શકે. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ શું ખરેખર મોટા પ્રમાણે અટકાવી શકું? વાતાવરણની અંદર વરસાદી સિસ્ટમનો ટોપ છે એ પણ મજબૂત થઈ અને અગાવી શકું. ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ છે એ અપડેટ જોવું અને વાતાવરણની અંદર અસર પહોંચાડવાને કારણે પણ ગુજરાત રાજ્ય ઉપર થી આગળના ગુજરાત રાજ્ય ઉપર કેટલા બાકી છે મિત્રો? વાતાવરણ અચાનક પલટી મારી જતાં ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ મજબૂત થઈ છે. બે અપડેટ જણાવવા માંગ્યા તો એ અંગે ઓહો એ વેધર એનાલિસિસના એક્સપર્ટ દ્વારા જે જાણકારી હતી એ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ત્યાં પહોંચી ગયો, જે ને વાડેથી છે એ વસ્તીઓ અંધાર પટ કરી દેવો જરૂરી હોય છે. વરસાદના ઘેરાવાને પણ અપડેટ જણાવવું અને રાત્રે પણ અપડેટ જણાવવા. વરસાદની સ્થિતિને કારણે ગુજરાત રાજ્ય ઉપર ધોધમાર વરસાદ પડવાને લઈને પણ અત્યારે જે માહિતી મળી રહી છે એ માહિતી હજી પણ 2 દિવસ માટે ચોક્કસપણે વરસાદનું જોર વધારતી જોવા મળશે. ગુજરાત રાજ્ય ઉપર ચોક્કસપણે વરસાદની સ્થિતિ છે એને મજબૂત થતાની સાથે વાતાવરણની અંદર પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે શા માટે જણાવવું જરૂરી છે. ગુજરાત રાજ્ય ઉપર ક્લાઇમેટ ચેન્જની અસર છે એ વાતાવરણને અને વરસાદ પણ બતાવવો નહીં. તો ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એમને શું માહિતી મેળવી અને વાતાવરણની અંદર જે પણ અપડેટ મેળવવું હશે એ મેળવવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને સરળ ભાષામાં દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ઠેકાડતા જાઓ અને ટીપીના હીરા હશે, ટીપીના પણ માન્ય છે એ 71 આધારિત જવે પણ અપડેટ જાણવું. ગુજરાત રાજ્ય ઉપર વરસાદની સ્થિતિ છે એ વધારે પડતી જોવા મળશે, વહેલા મોડી જોવા મળશે, પરંતુ કઈ તારીખ સુધીમાં જોવા મળશે એ હજી પણ કોઈ નક્કી કરશે નહીં. એ વાતાવરણની અંદર અસરથી જ્યારે પણ અપડેટ મેળવવું ત્યારે અપડેટ જાણકારી અને માહિતીને જણાવવું નથી. ગુજરાત રાજ્ય ઉપર ચોમાસાની સ્થિતિને ભાગ 2માં રચન કરી અને વરસાદનું જોર વધારતો જોવા મળી છે.
અને ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભયંકર પૂરની સ્થિતિ છે નબળી પાડવાની હોય અને વરસાદનું જોર છે એ પણ નબળું પાડવાનું હોય છે. વરસાદની સ્થિતિને કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને છે એ ટુ મોટા અને મિલનપાર અંતર્ગતના જે ગેપ છે એ ગેપના માધ્યમથી જ્યારે પણ વેધર એનાલિસિસના એક્સપર્ટ થાય ત્યારે ગુજરાત ઉપર ચોક્કસપણે વરસાદનું જોર છે એ વધારતું જોવા મળવાનું છે. તો અત્યારે મિત્રો જે વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે, ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ કહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર ચોમાસું છે હજી પણ સક્રિય થશે, હજી પણ ચોમાસાની સ્થિતિ છે મજબૂત બનશે અને વાતાવરણની અંદર જે સતત ક્લાઇમેટ ચેન્જની અસર છે એ જોવા મળશે. એટલે કે ગુજરાત રાજ્યમાં હજી પણ ક્લાઇમેટ ચેન્જની અસર છે એ વરસાદની જોવા મળશે. અપડેટ મેળવવું હોય તો ગુજરાત ઉપર ભારેથી અતિભારે દર્શાવી અને વરસાદનો ખેલ જોવો હોય તો ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર આ ખેલ છે એ જણાવી દેવા નમ્ર વિનંતી. વાતાવરણની અંદર પણ આ પ્રકારનો અસર છે એ જોવા મળવી. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેગું થતું જોવા નથી મળતું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આ ભેગું થઈ જશે. તો આ માહિતી અત્યારે આમદમ જાણકારી જણાવવી જરૂરી છે. જે જાણકારી અને માહિતીને જે છે એ જાણવું જરૂરી છે. ગુજરાત રાજ્ય ઉપર કયા જિલ્લામાંથી વધારે પડતી અસર છે એ દર્શાવવામાં આવે. વાતાવરણની અસર છે એને પણ ખાસ મોટી અસર છે એ દર્શાવવામાં આવે. ત્યાર પછી એ અપડેટ મેળવે અને મેળવે પછી વરસાદની વિધિ જઈ જાય. તો આ પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે. તો ગુજરાત રાજ્યમાં જે પણ માહિતી અને આગાહીકાર દ્વારા છે એ તમને 60% કે તેથી ઓછા ભાવમાં જ્યારે કિંમત આપે ત્યારે તમારે પારિયાતાની જે લકક્રોજી છે એ લકક્રોજીની અંદર વધારે વરસાદ જોવો તો એ કઈ ઠેકાણે આવ્યું? ગુજરાત રાજ્ય ઉપર ચોમાસપણે વરસાદની સ્થિતિ છે એ મજબૂતના કારણે વાતાવરણની અસર ગુજરાત ઉપર જોવો અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કૃપાલસિંહ છે એ અને છોકરાઓ ગામડે. તો આ પ્રકારની માહિતી.